તો જો જંગલમાં તો નદી છે. હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તમે તો મજામાં જ હશો ને? બધા મજામાં? તમે મજામાં જશો તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે મુકાભાઈ તો અત્યારે પાછા વૈયા ગયા, કઈ બાજુ જાય કઈ નહીં જાય. બોર્ડનું કીધું છે કે આ બોર્ડ છે એ બાજુ તરી જાજે. તો હવે અમારે તરવાનું છે. મુકાભાઈ તો વૈયા ગયા એટલે અમે ક્યાં જાય ખબર જ નથી. એમ જ કરે છે કારુના, ક્યાં ક્યાં જાય કહેતા જ નથી. મુકાભાઈ કઈ નથી જાય, પણ આજકાલ અમને ખબર પડે કે કાળિયા ઠાકર એવું મંદિર બાજુ જાય છે આ રસ્તો. આજકાલ મુકાભાઈ અમે આગળ થઈ જશે. મુકાભાઈ તો હજી વાહે છે. આજકાલ એને કીધું નથી, પણ જો અહીંનો નજારો કેવો મસ્ત છે, પવન છકીને કેવું મસ્તનું છે. ક્યાં ઠેક ઘેટા સરે જો, આ પવન છકી જો બે નજીકમાં જ છે હાવ. તો જો આ રસ્તો કાળિયા ઠાકરે જાય છે. રસ્તો કઈ પાકો તો નથી, કાચો રસ્તો છે. પણ એનો નજારો તો તમે જુઓ, એ પવન ચક્કી કેવી મસ્ત છે બધી. અહીં તો કોને ન આવવું ગમે. જો અહીંયા બધા જાય જ છે, હજી બધા આવે છે ને જાય છે. બાજુમાં નદી પણ લાગે. તો જુઓ અમે પૂગી જશે ઈ કાળિયા ઠાકરે. અમે તો પહેલી વાર આવી છું, હું કોઈ અહીંયા આવી નથી. પણ આજકાલ તો મુકાભાઈ પેલા વયા, મુકાભાઈ ભલે કે નહીં અમને તો અમે ગોતી લીધું. એ કાળિયા ઠાકર. તો જુઓ અમે કાળિયા ઠાકરે પૂગી જશે. અત્યારે મંદિરનું કામ ચાલુ છે ને એટલે કાળિયા ઠાકરની સ્થાપના અહીંયા હોલમાં લીધેલી છે, કેમ કે બહારથી મંદિર બનાવે છે.
નવું મંદિરનું કામ ચાલુ જ છે, એટલે પેલા જૂનું મંદિર હતું ને એટલે થાપના અંદર લીધેલી છે, કેમ કે નવું મંદિરનું કામ ચાલુ છે ને એટલે. ને હવે અમે બધા જાય છે અહીંયા ઝૂલતા પુલે.
હાલો અહીંયા ઝૂલતા.
મુકાભાઈ તારો તો વારો જ છે આજકાલે.
જો ભાઈ, મેં બધે જોયેલું છે, જેને નથી જોયું એ બધાને જોવા લાવું છું કે આ જગ્યાએ આ વસ્તુ આવેલું છે.
ભાઈ અહીંયા હાઉસની બહુ બીક હશે ને?
હા, આપણે જંગલમાં જ આવી ગયા.
હા જો ને અહીં બોર્ડ મારેલા છે બાપા.
તમે કોઈ દી અહીંયા નહીં આવ્યા હોય કોઈ.
હું તો કોઈ દી નથી આવ્યો, મેં રસ્તો એ નતો ભાડો, આમ ભૂલા પડે તો હું દામભાઈ કા દામભાઈ આમ ભૂલા પડે તો પૂછ
હા,
એટલે હું તો અહીંયા ભાઈ આવી ગયેલો
દામભાઈ ને.
હું આવી ગયેલો છું બે ત્રણ વાર.
છું બહુ જાજી ફેરું,
એક અમારી બીજી યુટ્યુબ ચેનલ હાલતી હતી, એમાં એક બ્લોગ બનાવવા આવી ગયા હતા.
તો તમને મારે થોડું યાદ નથી રહેતું.
એ અત્યારે યુટ્યુબ ચેનલ બંધ છે અત્યારે.
ને હવે આવી ગયા છીએ અમે ઝૂલતા પુલે.
સમજમ ઝૂલતા પુલે આવ્યા છે હવે.
આ રોડી તો આવી ગયેલી છે.
તમારે ટીનું બેન જો બીતા બીતા આવે.
મસ્ત ઝૂલતા પુલ છે. આ જૂનો તો છે કે આમનામ જ છે?
નહીં, આ જૂનો જ છે, અમે આવ્યા તો આનો આ જ છે.
ઝૂલતો પુલ હારો ને હેઠે તો નદી લાગે દામભાઈ.
હા,
હા, નદી છે ને અહીંયા પાણી જોયેલું જાય.
બધા પડી ગયા, મને તો બીક લાગે. તો આ કેટલું હલે છે, મને તો બહુ બીક લાગે છે.
તૂટી ગયો એ ટીનું બેન શું કે
રામ નામ સત્ય.
એટલામાં થોડું એવું થઈ જાય. તો મિત્રો જાજો તો નહીં, પણ થોડો ઘણો ઊંચો છે, પણ પડ્યા હોય તો લાગે તો ખરું જ. જંગલ જેવું છે બહુ.
તો માઇન્ડ માઇન્ડ મને તો બીક લાગે. મારે કરતા આરું લોટકી નહીં,
જો આરું હેલી આવે.
આરું ધ્યાન રાખે. બે દીદી ઓલા પગ નો દીધે હોય. બારો લઈ કર્યા. તો જો જંગલમાં તો નદી ચાલુ થઈ ગઈ અત્યારે. કેવું મસ્ત બપોરનું ટાણું થઈ ગયું છે ને અહીં જુઓ તમે, હાવ જંગલ આવી ગયું છે. કેટલી મસ્ત પવન ચક્કી બોલે એટલે કેટલા મોરલા બોલે અત્યારે તો. રસ્તો તો કાસો જ છે હજી.
મુકાભાઈ તો ભાઈ બહુ આગળ નીકળી જાવ. તો એમ કાળિયા ઠાકરથી નીકળી જશે ને હવે અમારે જવાનું છે અયાવત ખોડિયારમાં. એ ને મુકાભાઈ કીધું જ નતું કે ક્યાં લઈ જવાના છે, એમ થઈ કેટલા ખુશ છે. કીધા વગરના અમને લાવ્યા હતા કે ક્યાં જવાના છે. તો અમારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો હવે તો ભૂલતા જ નહીં.
અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.